પ્રાપ્તિની વાત કરી. સુખ શેનું? આપણને કોઈને ખબર નથી સુખ એટલે શું. સુખની પાછળ આપણે દોડો છો, પણ સુખ એટલે શું? સુખ એટલે પૈસા? આપણે ત્યાં માનીને બેઠા હતા, ખૂબ બધા પૈસા હોય તો સુખ.
ના, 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 ના. આ તો સંપત્તિ હોવી જોઈએ.
કરોડ રૂપિયા આલ્યા પરા હોય ને તો રાતે ઊંઘ ના આવે. રાતે સોર તો નહીં આવે. સવારના ઉઠીને કરીએ શું આ કરોડનું? એવું કે ગણેશભાઈ, ઘણા પૈસા હોય નથી, રાતે અધરી ઊંઘ ના આવે ને.
ચિંતા હોય.
કરોડપતિ નહીં, જે અબજોપતિ માણસ હોય કે નહીં, આપણા જેમ હોરો ઊંઘતો હોય એવું જરૂરી નથી, એને ઊંઘની ગોળી લેવી પડતી હોય. કારણ કે કોમનો બોજ એટલો બધો હોય ને, રાતના 1-2 વાગે જ ઘરે આવે ને સવારના 6 વાગે ઉઠીને પાછું મિટિંગો કંઈ કરવાની હોય, એટલે એને ગોળી લેવી પડે. ઘી દૂધ ઘરના છે, ડૉક્ટરે ના પાડ્યો કે તમે ઘી મત ખાશો, તમારા શરીરને માફક નથી. શું કરે સુખને? ઘરનું ઘી છે પણ કરો શું, ડૉક્ટર ખાવા ના પાડે. દૂધે ઘરનું છે, ડૉક્ટરે ના પાડે. એસી છે પણ આપણને હદતું નથી. હે, મને ખુદ નહીં નથી, બીજાની ક્યાં વાત કર. ગાડી મેં તો મારે એ ઓલું ડ્રાઈવર હોમલું પડખું હોય ને, ઓલું જાળીવાળું, એને બંધ રાખવું પડે. નકર હું તો ગાડીમાં પાસે છું ને, દૂર જવાનું હોય તો માસ્ક બાંધીને જઉં, એટલે શ્વાસમાં ના આવે. તો શું કરવાની એસી વાળી ગાડી? પછી ગાડી તમારામાંથી રાસિકબાનું કહો, અહીંથી બેહાડીને આપણે લઈ ગયા ઢીમા, તો ધરણીધરના મંદિરના ઠેઠ દ્વાર સુધી તો ગાડી નથી થતી, થોડુંક તો હેડવું જ પડે છે. શું થાય તો પગથિયાં ચડવા પડે. તો શાસ્ત્ર એવું કહે છે કે પહેલું સુખ નિરોગી કાયા.
બસ, બસ.
તમારું શરીર સ્વસ્થ છે ને તો એ સૌથી મોટું સુખ છે. તો તમે સુખે ભોગવી શકશો. બાકી શું ભોગવી શકો? શરીર જ રાગ્ય ન હોય, ગામ સુધી જવાનો સારો ન હોય, ગાડી બંગલાને કરો શું? પહેલું સુખ નિરોગી કાયા. બીજું સુખ સંતોષ. જે મળ્યું એ મારા કર્મથી, મારી મહેનતથી મળ્યું છે. આપણે કીધું ને, કર્મ બે પ્રકારે આવે. એક દુઃખ કર્મથી આવે છે, બીજું દુઃખ આવે હરખામણી કરવાથી. ગામમાં કોકને 150નો ભાવ મળી ગયો હોય ને દાડમમાં, અડધા ગામમાં વાત હેડે અને એમાં 20 જણા તો રાચી ઊંઘી ના આવે. એને દોઢ હે ના, એને માટે દોઢ હે ના મળ્યો. ડેરીએ કોકને નવો ફેટ આવેલો કે નહીં, તો ઘરે આવવાનો તો આમ રસ્તોય ખૂબ લાંબો લાગે અને નવ આવ્યો મારા હાડા હાથ. આ દુઃખ ચમાયું, સરખામણી કરી એટલે. એમાં બધાને 100 આવે તો પાછો રાજી. બધાને 100 અડધી મશીન 100 ઉપર કોઈ દેતું જ ન હોય ને તો ખુશ એમ કે મારે 100 આવ્યો, ભાઈને 100 આવ્યો, ભાઈને 100 આવ્યો. પણ મારા કરતા કોઈ આગળ ન આવતું જોઈએ. માણસ દુખી એનાથી છે, ચમ બીજાના સુખને જોઈ. પોતે તો સુખી છે જ, પણ બીજો મારા કરતા વધારે સુખી છે, આ દખ છે મોટો. એટલે પહેલો તેનો ત્યાગ કરવો પડે. આપણે વાત કરીને તપ કરતા ત્યાગનો મહિમા છે.
તપ કરો, આશીર્વાદ મળે, એનો સદુપયોગ કરવાની ત્રેવડ હોય તો તપ કરો. બાકી આપણે થોડી ચેટલો હકાશે, નિંદા ટીકા વગોવણી આમાંથી ત્યાગ ચેટલો કરી શકો એમ છો? તો પેલો તેનો ત્યાગ કરવો પડે. તપ તો કર્યું, રાવણે વરદાન માંગ્યો, કુંભકર્ણે માંગ્યો, ઘણા બધા અસુરોએ વરદાન માંગ્યો છે, પણ શું ભાઈ પેલો વરદાન શું માંગ્યું? હું કોઈથી મરો નહીં. અને ભાઈ કોઈ મારી જ નથી શકતો તો પછી એ ચો આ હુમલો કરતો દેવો ઉપર, ઇન્દ્રનું ઇન્દ્રાસન લેરો, દેવો હતા હતા ફરે. આ આશીર્વાદ રહ્યું એનો સદુપયોગ નથી થયો ને કોઈ. આપણા ઉપર ભગવાન પ્રસન્ન થઈ જાય ને કે આપણે કહો હું કોઈનાથી મરો નહીં તો જેવી હાલત થાય આપણી. હેડતા આવ્યા ને ભેટું મારો, કારણ કે મરવાના જ નથી, કોકના ટાયર હેઠે આવવાના. એટલે કળિયુગમાં આ સિસ્ટમ ગણેશભાઈ હાલી ગઈ. મૃત્યુ નક્કી છે, પણ કદી છે એ ખબર નથી. અને ખબર હોય તોય ભગવાનના આશીર્વાદ હોય, પિતૃઓના આશીર્વાદ, તો કોઈક સારું કામ કરી કહો. ભાગવત સાંભળ્યું કોણે? પરીક્ષિત રાજા, એને ખબર હતી કે તક્ષક નામનો નાગ કરડવાથી સાતમા દિવસે તમારું મૃત્યુ થાય છે. એટલે એને ખબર હતી કે મારા કને 7 દી વધ્યા છે, હવે મારે શું કરવું? એટલે એણે સુખદેવજી મહારાજને બોલાવીને ભાગવત સાંભળ્યું. પિતૃઓના પુણ્ય હતા ને એટલે પાંડવોનો વંશ હતો. અર્જુન સુભદ્રાના અભિમન્યુ, અભિમન્યુના પરીક્ષિત, પરીક્ષિતના જન્મેજય. પેઢી અધરી હોય ને તો બધું સારું. એટલે આ બધા ઉમેરા કરવાના છે સત્સંગના, ભક્તિના, એમ પેઢી અધરી પાકે. પૈસો તો આવેલો ગમે એ રીતે, પૈસાના આવકના ખૂબ સાધન છે. એક તો એવી લક્ષ્મી છે ને, રાચે આવે ને રાચે જાય, દાડે કોઈને ખબર ન હોય ચોથી કમાય છે. કારણ કે રાચે ફેરો કરવા જાય એટલે એને હોટલમાં ખાવાનું રાચે હોય, એટલે બિલ ચૂકવણી રાતે થાય. ઊંઘવા રૂમ રાખવાનો હોય એ રાતે હોય, એટલે એની ચૂકવણી એ રાતે થાય. ગાડી પકડે પોલીસ તો એ બધો કબાડો થાય, બધો રાતે થાય, સવારના ખબર જ ન હોય. આઠ પ્રકારની લક્ષ્મી કીધી છે. ગૃહલક્ષ્મી કીધી છે, સ્ત્રીને લક્ષ્મી કીધી છે અને ગૃહલક્ષ્મી કીધી છે કે જ્યાં ગૃહલક્ષ્મી સંતુષ્ટ છે, એટલે કે રાજી છે, અહીંયા ધનલક્ષ્મી વાવ કરે. આપણા ધર્મમાં લક્ષ્મી વગર દેવો નહીં નથી ચાલ્યું. બીજા બધા ધર્મમાં દેવ એકલા છે પાછા. એ કહું ફોટા તો બીજા બધાના ભેગા શક્તિ નહીં હોય. આપણે ધારો કે સીતારામ છે, લક્ષ્મી નારાયણ છે, શિવ પાર્વતી છે, બધે ભેગા છે. શાસ્ત્ર તો એટલા સુધી કહે છે, તમને જાણીને આશ્ચર્ય થશે કે આખા જગતમાં પુરુષોના લાંબા આયુષ્ય માટેના ખૂબ બધા વ્રત છે. સ્ત્રી એટલી મજબૂત છે ને, શક્તિને ભગવાને એટલી મજબૂત બનાવી છે કે એના માટે કોઈ વ્રત જ નથી.
વિચાર કરો, કોઈ સ્ત્રી માટે વ્રત કરી? દીકરી સમજણી થાય એટલે હોળ સોમવારનું વ્રત ચાલુ કરે કે એને પતિ હારો મળે. આપણે જીવ વ્રતને વ્રત જ ન કર્યું કે આપણને પત્ની હારી મળે છે. પછી સમજણી થાય, મોટી થાય, એને પરણી બીજે ઘરે જવાનું થાય એટલે પતિના લાંબા આયુષ્ય માટે વ્રત કરે કે મારા પતિનું લાંબુ આયુષ્ય કરજો, મારા પરિવારને હાજો તાજો રાખજો. એણે એના માટે વ્રત કર્યું હોય તો કહો કોઈ કે મને ભગવાન લાંબી ઉંમર દે. સ્ત્રી માટે કોઈ વ્રત જ નથી, કોઈ શાસ્ત્રમાં વ્રત નથી. જે છે બધા એ જે કરે છે ને એ બધા આપણા માટે કરે, આપણા પરિવાર માટે કરે. કોઈ કર્યું હોય તો કે ભાઈ ના મેં કર્યું તો. શક્તિનો પણ વિશેષ, એટલે લક્ષ્મી કીધી છે ભાઈ. દીકરીનો જન્મ થાય ને તો આપણે કહો તમારી ઘરે લક્ષ્મીના વધામણા છે, લક્ષ્મીનું આગમન શું છે?
હવે મગજમાં આવે.
ઘણી બધી વાતો મારી તો પછી મોડી મોડી મગજમાં આવે છે તમારે, કારણ કે અમુક અમુક વાતો પહેલી વાર સાંભળશો તમે. એ કઠિયારો,
એટલે હવે મગજમાં આવે. આ પહેલા ખબર હતો આમ કરો કે.
કારણ કે કઠિયારો વાણીઓ તો આખું જગત જાણે છે, એમાં કઈ નવું નથી હવે.
અમે હોભળ મારા હમણાં.
હા, તો પછી એ તો તમે 20 મિનિટમાં કર્યું ને તમારે બધાને બગાહા આવશે.
કઠિયારાને વાળી.
પૂનમના દાડામાં પડ્યું છે.
બરાબર, એટલે બગાહા આવે ને એવી કથા નથી કરતા આવે. આપણે અપડેટ કર્યું છે એમાં.
45 મિનિટમાં કથા.
હા, તો થઈ જાય, 25 મિનિટમાં થઈ જાય.
હા, સારી અપડેટ.
પણ કંઈક નવું લાવો તો નવી પેઢીને બેહવાનો જીવ થાય. સમય સાથે ન ચાલો ને તો તમે પાછા પડી જાઓ. આ જગતનો નિયમ છે. આજની આધુનિક ટેકનોલોજી, તમે વોટ્સએપ અપડેટ ન કરો, મોબાઈલ અપડેટ ન કરો તો એનાથી હેડતો તો અપડેટ આપણી જાતને કરવું પડે, જમાના પ્રમાણે હેડવું પડે.
કરવું.
આધુનિકતાનો ઉપયોગ કરવાની વાત કીધી છે, પણ આપણા રિવાજ, આપણી પરંપરા જળવાઈ રહે ને એ રીતે રિવાજને પરંપરા જળવાવો જોઈએ. એમાં આધુનિકતાનો ઉમેરો કરવો પડે. પૂજાની શરૂઆત કાશીના બ્રાહ્મણે કરી છે. ભૂખથી પીડા પામેલો આ ભૂદેવ બધી ભિક્ષાવૃત્તિ કરતો હતો, એને ભગવાન મળ્યા છે કે તમે સત્યનારાયણની પૂજા કરો. બ્રાહ્મણે શરૂઆત કરી, એ મુખેથી કઠિયારે ભગવાનની કથા સાંભળી એટલે એને ભારાની કિંમત વધુ મળે. બે ઈચ્છિત ફળની પ્રાપ્તિ કરી છે. ભગવાન રસ્તો બતાવે, ભૂદેવને રસ્તો બતાવ્યો, કઠિયારાને રસ્તો બતાવ્યો. તમે એક પગે ઉભા રહી નાખો, વરસ પર તપ કરો કે નહીં, તમારા વતી કામ કરવા નહીં આવે કોઈ દેવ.
ના, સવાલ
એ તો તમારે જ કરવું પડશે. એ એનું ફળ આપે અને રસ્તો બતાવે. ભગવાને શું કીધું છે કે હું જો અર્જુનનો રથ ચલાવ્યો, પણ અર્જુનને શું કીધું હતું કે તીર તારે ચલાવવાનું. ભગવાનને નતા આવડતો એવું થતું નહીં ને કોઈ. એના કને એક સુદર્શન ચક્ર ખાલી હતું, પૂરતું હતું બધા માટે. એક સુદર્શન ચક્ર છૂટું કર્યું પૂરું હોત ને તો બધાનું મસ્તક કાપીને આવતો રહેવાનું હતું. આમ અર્જુનને ક્યાં કહેવાની ગીતા સંભળાવીને બેઠો કરવાની જરૂર હતી. પણ માણસ પોતાના કર્મ પ્રત્યે જાગે કે મારે શું કરવાનું છે. તો અર્જુનને તો ગીતા સંભળાવીને બેઠો કર્યો હતો, આપણને કોણ કરશે કે મારે મારું કર્મ શું કરવાનું છે.
ધર્મ સંસ્થાપનાય સંભવામિ યુગે યુગે, એવું કહીને ગયા છે પોતે કે હું ધર્મની સ્થાપના કરવા દરેક યુગમાં આવું છું. રામ બનીને આવ્યો, કૃષ્ણ બનીને આવ્યો ને હવે ઠાકર બનીને આવ્યો છે. કલ્કી નામ કીધું છે કળિયુગમાં. હવે નક્કી તમારે કરવાનું છે કે ધર્મની જોડે રહેવું કે ધર્મની વિરુદ્ધમાં જવું. ધર્મની જોડે રહે છે એ બસી જાય છે, ધર્મની વિરુદ્ધમાં જાય એનો નાશ થાય. તો આપણે તો જતા રહીશું, પણ આવો કોઈક નવી પેઢીને શીખવાડી ગયા છે ને તો એ બસી જાય છે. આમાં એનું કોઈ નહીં થતું હોય તો પછી ભગવાન આબાના જ છે તલવાર લઈને, એમનું ઘોડા ઉપર બેસીને આબાના, ખુલ્લી તલવાર લઈને પાછા. ધર્મની જે જે આડે આવે છે એના મસ્તક કાપતા જાય છે અને ધર્મની સ્થાપના કરશે. એ આવે જ છે એટલા માટે. ચમ આવવું પડે છે? અધર્મ વધી જાય ને એટલે આ પૃથ્વીને ભાર લાગે છે. માણસનો મકાન બનાવો ને મંદિર બનાવો ને એનો ભાર નથી લાગતો, ભાર અધર્મનો લાગે, ભાર પાપનો લાગે, એટલે પૃથ્વી પોકાર પાડે કે હવે ભગવાન સહન નથી થતો, એટલે એ આવે અને ધર્મની સ્થાપના કરે. અને ધર્મની સ્થાપના કરવા માટે કરી જે જે એની આડી આવે છે ને એ બધાનો નાશ થાય છે. એ પછી પરિવારનો હગો ચમનો હોય. પાંડવને કૌરવ કોઈ દૂરના સેટા નતા, કોઈ હગા ભાઈ હતા. કૃષ્ણને કૌરવો હાથે કોઈ દુશ્મની નથી. તે પાંડવ પાસે ભેગા રહીને કૌરવોનો નાશ કરાયો. એવી કૃષ્ણને ક્યાં શેઠો પાડોશી હતા કૃષ્ણને કૌરવ? તે એ વાત કદી હેડતો હોય છે કે મારા વેંગલ ખોશી પડી આવો ચલો ખેતરમાં પછી વાત.
હા, તદી હાથ મારી.
હા, એક હસ્તિનાપુરનો રાજા હતો ને એક મથુરા, મથુરાથી પછી દ્વારકા. કોઈ લેણા દેણા નતા, પણ ધર્મ સંસ્થાપનાય સંભવામિ યુગે યુગે. અર્જુનને કીધું કે તારો રથ ચલાવીશ, પણ કર્મ તારે કરવું પડશે, બાણ તારે ચલાવવાનું, એ હું નહીં કરું, એ શરતે હું આવ્યો છું. તો આજે ભક્તિનો માર્ગ પકડ્યો હોય છે, ધર્મનો માર્ગ પકડ્યો હોય છે, સત્યનો માર્ગ પકડ્યો હોય છે ને, તો તમારો રથ ચલાવવાય આવશે. પણ કેટલી વાર રથ ચલાવવા જ આવશે, કર્મ તો તમારે કરવું પડશે. એ તમને આ જગ્યાએ લઈ જાય છે, લઈ જાય છે કે એ આમાં કર્મ કરો, સવારના ઉઠો, વહેલા ઉઠીને ખેતરમાં જતા રહો, એ કહે છે. પણ તમારો પતિ ભાઈ કોઈ રાડા નહીં વાઢે, એ તમારે વાઢવું પડશે. ઘણું બધું કહી ગયો છે, પણ આપણે સાંભળવા તૈયાર નથી, સમજવા તૈયાર નથી, નકા પછી એનો અર્થ કાઢવા તૈયાર નથી. કૃષ્ણને ઓળખવો હોય ને તો ગીતા સાંભળવી પડે ભાઈ. આખા જગતનું શ્રેષ્ઠ જ્ઞાન કીધું છે. કોઈ ધર્મગ્રંથ એવો નથી જે ગીતાથી ચડિયાતો હોય, એને સાંભળવો પડે. ખાલી 18 અધ્યાય અને 700 શ્લોક છે. રોજનો એક એક અધ્યાય વાંચો ને તો 18 દી વંચાય. એક દાડા બેહવાની જરૂર નથી. પણ પહેલી વાર વાંચો ને તમને એમ લાગશે કે મેં સમયની બરબાદી કરી, કારણ કે જ્ઞાન પ્રાપ્ત કરવું એ હેલો વિષય નથી. અને વારંવાર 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 વાંચવાનું ચાલુ રાખો તો સમજાય કે કૃષ્ણ અર્જુનને શું કહી ગયા. કારણ કે ભાષા સંસ્કૃત છે, ગુજરાતીમાં ભાષાંતર કરેલા ગ્રંથ મળે છે, પણ જ્ઞાન તો ચો હેલું ચો છે. માળા ફેરવવી હેલી, માળાના 100 મણકા ગણવા હેલા નથી, એકદમ હેલા ને, છતાંય ધ્યાન ભટકે ને, નકર 100 ગણતા કેટલી વાર થાય, પણ મન સ્થિર રહે ખરું આપણું. રામ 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 રામ.
એનો નોટો ગણવા આવ્યા હતા. એ હોત છે. માળા હોત છે, આ હોત છે, સંખ્યા એક હરખી છે. પણ ઓલી તાર ગણવાની થાય ને તાર. હું શું નતો એમાં. અને 99 થાય ને ફેરે ગણાય. માળા મણકા 99 છે તો આપણે ફેરે કરી કે દઈએ? મારી એક મણકો ચૂકી ગયો તો મારે ફેરી કરવી છે.
108 નો.
108 હોય પણ એક ચૂકી ગયા છો તો ફેરે કરી કે દઈએ કોઈ?
ના.
ચાલશે, એક કરી પરી હોય, વધી જશે, ભગવાન ભાળે છે. પણ તોય ચાલશે. 108 નહીં, એક વાર બોલશો ને તોય ચાલશે, પાંચ વાર બોલશો તોય ચાલશે, 10 વાર બોલશો તોય ચાલશે. કળિયુગમાં કાર્ય પૂજા કીધું છે ને? યુવાનો કહે છે કે સમય નથી, આપણે સમય જોતોય નથી ભાઈ. 2 મિનિટ સવારના, 2 મિનિટ સાંજના, આટલોય નહીં હોય. 24 કલાક થાય એમાંથી સવારના ઉઠીને 2 મિનિટ ન મળે? 2 મિનિટ છોડો, 1 મિનિટ મળે? 1 મિનિટમાં જેટલી વાર રામ બોલાય એટલી વાર બોલી લેજો. સાંજના ઊંઘતા મોબાઈલ બીજો જોઈને કે હવે તો થાચી રહ્યો છો ને, હવે ઓછા મેસાય છે ભાઈ. તાર રામ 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 રામ. 1 મિનિટ. તો એક માળા હવાર ન થઈ, એક માળા હોજ ન થઈ. રોજની બે ગણો, મહિનાની 60 છે, 12 મહિનાની 7 ને 20 થઈ. ગણો વરસની પછી. આપણને ભગવાન 100 વરસનું આયુષ્ય આલશે. 7 ને 20 ગુણ્યા 100 કરો બરાબર. બસ ઘણું એટલું તો.
મોબાઈલ પૂરો ન થાય.
પણ માણસ એમ ધારીને બેઠું છે કે એક દિન તપ કરવું પડે ને એક દિન માળા કરવી પડે ને એક દિન ભક્તિ કરવી. એક દાડાનું કામ નથી ભાઈ, ટીપે ટીપે સરોવર ભરવાનું છે. એટલે બને ને એટલો સમયનો સદુપયોગ કરવો, કારણ કે પકડી રાખો ને તો ઊભો નહીં રહે કોઈ માટે. સમયમાં એટલી તાકાત છે, હરકે છે. જેટલો કાઠો કરો ને એટલો ઝડપી જાય છે પાછો. હે? દિન એમ કેવરાય કે 6:30 થઈ ગયા હોય ને કે 5 મિનિટ વાટ તો મારે એક કામ બાકી છે, પછી હાથમાં જો, હે ભગવાન સૂર્યનારાયણ. તો એ આથમી જાય, કોઈ વાટ નહીં જોઈએ. પણ સૂર્ય આપણને એક શિખામણ આલે કે અંધારું થાય કે નહીં, એ ચેડે અજવાળું હોય છે. એટલે થોડીક ધીરજ રાખજો. કદીક કોઈ કરવો દાડો આવી જાય ને તો શાંતિ રાખવી, સુખનો સૂરજ ઉગશે. અંધારું કાયમી નથી, અજવાળું થાય જ છે, પણ આપણે ધીરજ નથી રાખતા. આ તો હવે આપણે સરકારની યોજનાથી તળાવ ભરાઈ ગયા છે, એટલે બારો માસ ભરેલ રહે છે. બાકી જેઠમાં ને વૈશાખમાં તળાવ હુકાઈ જતું, કોપરી વળી જતી, બરાબર? પણ તળાવની ધીરજ જેવી હતી કે વરે આઠ મહિનાની હેલી, વરે આદ્રા નક્ષત્ર બે, વરે પાછું સલોસલ થઈ જતો. એ વાંકડો પેટે ગહેડાઈને આવતો ને ભાઈ, કોટા કોકરા ખોદતો. એ ધીરજ હોવી જોઈએ. દરિયાની ધીરજ જેવી છે, નદીએ મળવા જાય ને સામેથી, એ ધીરજ ધરવાની વાત છે. નદીએ જેટલા બધા અવરોધ આવે માર્ગમાં, કોટા આવે, કોંકરા આવે, ઝાડખાં આવે, ઝાડા આવે, ઠૂંઠો આવે, પહાડ આવે, પથ્થર આવે, થોડી વાર માટે વેણ બદલવું પડે, પણ અંતે એ દરિયાને મળી લે છે. કોઈ પૂછતી નથી કે સરનામું ક્યાં છે, દરિયો જ્યાં આવ્યો. હે, વાંકડો ચાલુ થાય, છેલ્લો દરિયાને લાઈન મળે. થોડી ઘણી તકલીફો તો આવશે, આ માર્ગ પકડશો ને એટલે, ભક્તિનો માર્ગ પકડો ને એટલે થોડી ઘણી તકલીફો આવે. આપણે પહેલી બીજી તકલીફે ઢલો કરો, જ્યારથી માળા ગણી ત્યારથી વાળો પડે છે ભાઈ, ઢલો કરો.
ધકડધકનો નિયમ છે. ધર્મનો માર્ગ પકડ્યો એટલે ભગવાન કસોટી લે કે હેન્ડીકેપ છે કે નહીં, આ માણસ અહીંયા હેન્ડીકેપ છે કે નહીં. અને થોડાક ડગલા તમે હેડો પરો તો સુખનો માર્ગ તૈયાર છે, પણ એટલા ડગલા આપણે પૂરા જ નથી કરવા. હવા મહિનાની બાધામાં જો આપણો કામ નથી તો આપણે દેવ બદલાવો.
અરે 5 દી કો.
હે?
5 દી હવે તો કો.
થોડીક ધીરજ રાખવાની જરૂર છે, કારણ કે સમય આવે ને તો જ થાય, સમય પહેલા ન થાય. ભૂમિ ઉપર દાણા નાખો છો એના માટે થોડીક સમયની રાહ જોવી પડે છે. તો એકના અનેક કરીને હાલે. આપણે કહો આજ નો છું કાલે હાલો રો, એ ભૂમિ માતા હું દંડવત પ્રણામ કરીશ, પણ એમ ન મળે. અને ધર્મ તો એવું કહે છે કે માંગવાથી ન મળે, તમારે કર્મ કરવું પડે તો મળે. તો સવારમાં ઉઠીને ચિત્ર બેવડો ઓટો દઈને આવો ને તો કાંઈ ન મળે, પણ એમાં દોણા વેરલ હોય ને તો મળે.
તો જ મળે.
ઇતિ શ્રી સ્કંદ પુરાણ રેવાખંડે બીજો અધ્યાય પૂર્ણ. બોલીએ ધરણીધર ભગવાનની જય.